તો ફાઇનલી દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં, નવી યુટ્યુબ ચેનલમાં. જય બાબારી મિત્રો, જય રોમાપીર. મતલબ ઓની જગ્યા ઉપર શૂટિંગ કરવા આવ્યા અમે બહુ દિવસે, અને ચેનલને લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. હવે હવે જીલો વિલો હે ઓની જગ્યા ઉપર શૂટ કરવાનું છે ભમરી ડુંગર. એટલામાં ચેનલને લાઈક, કોમેન્ટ, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. ચલો, જોતા રહેજો મારા બ્લોગને. ચાલુ કરીએ હવે આપણો વીડિયો. તો મિત્રો, ઓની જગ્યા ઉપર શૂટ કરવાનું છે. પૂરું રણ રણ રણ, જોરદાર મોજીલું ભેવાડા ગોમ. કમ્પ્લીટ તૈયાર થઈને આવી જાય આપણે તો જોર ના પડે. કશું ક્યાં છે? તો નમસ્કાર મિત્રો, આવી ગયા છે અમે. ઓય આવી ગયેલા, મતલબ રીલો હીલો બધી શૂટ કરી દીધી અને ઓની જગ્યા ઉપર રીલ શૂટ કરેલી. ઓની જગ્યા પર તમે બી આવો તો કોન્ટેક્ટ કરજો, કોમેન્ટ બોમેન્ટ કરી દેજો. અને જોરદાર લોકેશન છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે આપણે આ કાળુભાઈ આવેલા. કશ કેવું છે તાર ફોલોવરની?
બસ. હવ.
લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો એમ કે.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો. હવ.
બસ એટલું જ, એટલું જ. તો મિત્રો, હવે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા.
જય માતાજી એન્ડ જય બાબારી. તો મિત્રો, વીડિયો મારે શૂટ થઈ ગયેલા ઓની જગ્યા ઉપર અને જો જગ્યા જોઈ લેજો. હવે મળ્યું આપણે બીજા બ્લોગમાં અને આટલો બ્લોગ પૂરો કરીએ. હવે આપણે ઘેર જઈએ. મારું ઘર બહુ સિટી છે જંગલમાં.